જાફરાબાદ ટાઉન પોલીસે લોન મેળાનું આયોજન સાથે ડિજિટલ નાણાકીય સાક્ષરતા અભિયાનનું આયોજન કરવામાં આવ્યું હતું. જાફરાબાદ ટાઉન પીઆઈ ભાચકન સાહેબ તેમજ ટાઉન પોલીસ સ્ટેશનના સ્ટાફ સાથે સાથે રહી જાફરાબાદની આઈસીઆઈ બેંકમાં, મધ્ય સહકારી બેંક, આઈએફસી એક્સિસ બેંકમાંથી લોન લેવા માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. જાફરાબાદ શહેરના ગરીબ અને મધ્યમ વર્ગના લોકોને વ્યાજે પૈસા ન લેવા પડે અને બેંકમાંથી સરળ હપ્તાથી લોન લઈ શકે તે વિશે જાફરાબાદ ટાઉન પીઆઈ દ્વારા માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. જાફરાબાદ ટાઉન હોલ ખાતે યોજાયેલા લોન મેળામાં જાફરાબાદ શહેરના શહેર ભાજપ પ્રમુખ સાદિકભાઈ શિયાળ, ખારવા સમાજ બોટ એસોસિએશન પ્રમુખ કનૈયાલાલ સોલંકી સહિત દરેક સમાજમાં આગેવાનો, વેપારી આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. સાથોસાથ અમરેલી સાયબર ક્રાઇમ દ્વારા જનજાગૃતિ કાર્યક્રમનું પણ આયોજન કરાયું હતું.
જાફરાબાદ પોલીસ સ્ટેશન દ્વારા આયોજિત લોનની અવેરનેસ માટેના આ કેમ્પમાં ઉપસ્થિત રહી તમામ રાજુલા જાફરાબાદ શહેરના શહેરીજનોને લોન વિશે વિસ્તૃત માહિતી આપી હતી, જેની અંદર બેંક દ્વારા અપાતી ગોલ્ડ લોન, જે માત્ર મહિને 78 પૈસે આપવામાં આવે છે, તેમજ બેંક દ્વારા અપાતા કેસીસી ધિરાણ, તેમજ ડ્રીપ ઇરિગેશન માટે, કેટલ શેડ માટે, પશુઓ માટે, થ્રેસર લેવા માટે, ખેડૂતો માટે સોલાર પ્રોજેક્ટનું જેમને આયોજન કરવું હોય તેઓના માટે જે બેંકની વિવિધ લોન માટેની જે પ્રોડક્ટ છે એમના માટે વિસ્તૃત માહિતી સર્વેને આજ રોજ આપેલ છે.
Reporter Babubhai Vadher, Janadesh news, Jafrabad.